ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, તમે કપાસમાં બે હાર વચ્ચેનું, બે લાઇન વચ્ચેનું અંતર કેટલું રાખો છો, કેટલાની જારીએ કપાસનું વાવેતર કરો છો? ખેડૂત મિત્રો, પચાસ ઇંચના ગાળે અમે કપાસની બે લાઇન વચ્ચેનું અંતર રાખીને કપાસનું વાવેતર કરીએ છીએ. એટલે ચાર ફૂટ અને બે ઇંચ બે કપાસની હાર બે લાઇન વચ્ચેનું અંતર છે અને કપાસના બે છોડ વચ્ચેનું અંતર ટપક અમે મોટાભાગની બધી જ ટપક છે તે દોઢ ફૂટના ગાળે અમે કરેલી છે. એટલે તમે ખુદ જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો કે ખૂબ સારું એવું ઉત્પાદન આપણે મેળવવું હોય તો દોઢ ફૂટનો ગાળો ખૂબ સારો એવો કપાસના બે છોડ વચ્ચેનું અંતરવાળી આપણે ટપક પસંદ કરી નળી દોઢ ફૂટ કપાસમાં એકદમ માપસરનું રહે છે, નથી ઘાટો થતો કે નથી પારવો થતો. ટૂંકમાં એવરેજ અમારે જમીનની ગુણવત્તાને ધ્યાનમાં રાખીને અમુક જગ્યાએ વીઘે પચીસ મણ તો અમુક સારી જમીન છે તેમાં ત્રીસ કે બત્રીસ મણની આસપાસ પણ કપાસનું એવરેજ ઉત્પાદન અમને વીઘા દીઠ મળે છે. ટૂંકમાં પચીસથી ત્રીસ પચીસથી ત્રીસ મણ વચ્ચે એક વીઘા દીઠ ઉતારો કપાસનો અમે મેળવી રહ્યા છીએ છેલ્લા ઘણા વર્ષો થયા ખેડૂત મિત્રો, કારણ કે અમારે કોઈ પણ શિયાળુ પાકનો વિકલ્પ ન હોવાને લીધે પૂરતો સમય કપાસ ખેતરમાં ઊભો રાખીને ખૂબ સારામાં સારું ઉત્પાદન આ રીતે વાવેતર કરીને અમે છેલ્લા ઘણા વર્ષોથી આ મેળવી રહ્યા છીએ. તમે ખેડૂત મિત્રો કેટલાની જારીએ વાવેતર કરો છો અને કેટલું ઉત્પાદન તમને ટપક પિયત પદ્ધતિમાં વાવેતર કરીને તમને એક ફૂટ છે, અમુક સવા ફૂટ છે અથવા દોઢ ફૂટ છે કે તેનાથી વધારે ટપક પિયત પદ્ધતિનો ગાળો રાખીને તમે કપાસનું વાવેતર કરતા હો તો તમને કેવું ઉત્પાદન મળે છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.